નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ એકથી પાંચ વિદ્યાસહાયક ભરતીની પુનઃ જિલ્લા પસંદગી ચાલુ થઈ ગઈ છે. પુનઃ એટલે કે ફરીથી જિલ્લા પસંદગી ચાલુ થઈ ગઈ છે. તો આજે જિલ્લા પસંદગી છે, એના કોલ લેટર બીજી જૂન બે હજાર પચીસના રોજ છ વાગ્યાથી વેબસાઇટ પર ડાઉનલોડ થવાના ચાલુ છે. એટલે કે ગઈકાલની સાંજથી કોલ લેટર નીકળી ગયા છે અને નીકળી રહ્યા છે. સાથે વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસની જે ભરતી છે એના પુનઃ જિલ્લા પસંદગીની તારીખો એટલે કે પાંચમી જૂન બે હજાર પચીસથી લઈને જે અઠ્યાવીસમી જૂન બે હજાર પચીસ છે એમ કુલ અઢાર દિવસ માટે બોલાવવામાં આવશે. સાથે રોજના બસો ઉમેદવાર છે તો સત્તર દિવસના ચોત્રીસ અને એક દિવસ માટે થોડા ઓછા ઉમેદવાર બોલાવશે, એટલે કે પાંત્રીસો ઉમેદવાર કુલ બોલાવવાના છે. તો પાંચમી જૂન બે હજાર પચીસથી અઠ્યાવીસમી જૂન બે હજાર પચીસ દરમિયાન અઢાર દિવસ માટે જિલ્લા પસંદગી ચાલુ રહેશે. પાંચ વચ્ચે રજાના દિવસ આવે છે, એટલે કે શનિ રવિ બે આવે છે અને એક જાહેર રજા છે. તો આ રીતે કુલ અઢાર દિવસ માટે જિલ્લા પસંદગી ચાલુ રહેશે. તો આ તમામ બાબતો જે છે તમારા કોલ લેટરમાં લખેલી છે, એટલે કે તમારે કોલ લેટર ડાઉનલોડ કરી લેવા. તો તમારી પાસે ટાઈમ ઓછો છે અને બે દિવસ રહ્યા છે અને પાંચમી તારીખે તમારે જિલ્લા પસંદગી માટે બસો ઉમેદવારોને જવાનું થશે. તો જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારો રોજ વેબસાઇટની મુલાકાત લેતું રહેવું, જેના લીધે એમનો કોલ લેટર પોતે નીકાળી શકે અને કોલ લેટર બીજા કોઈ માધ્યમથી મોકલવામાં આવશે નહીં. સાથે તારીખ સત્તર પાંચ બે હજાર પચીસના રોજ જે પ્રસિદ્ધ થયેલ કટ ઓફ માર્ક્સ, એટલે કે જે અડસઠ પોઈન્ટ બત્રીસ અટક્યું હતું સામાન્ય પ્રવાહના ઓપન માટે, એ જ મેરિટ રહેશે. તો એની પણ આપણે ચર્ચા કરી લઈએ છીએ. સાથે જે દિવ્યાંગ ઉમેદવારો છે, પછી વિજ્ઞાન પ્રવાહના ઉમેદવારો છે અને સામાન્ય પ્રવાહના ઓપનના ઉમેદવારો છે, આ ત્રણેયને બોલાવેલા છે શરૂઆતમાં. તે ઉપરાંત બાવીસ મે બે હજાર પચીસથી એકત્રીસ મે બે હજાર પચીસ દરમિયાન કોઈ પણ ઉમેદવાર છે એ ગેરહાજર રહેશે અને પુનઃ જિલ્લા પસંદગીમાં નહીં આવે તો એની જે જિલ્લા પસંદગી છે એ રદ ગણાશે. એટલે કે તમારે ફરજિયાત હાજર રહેવું જરૂરી છે અને હાજર ના રહ્યા તો તમે નોકરી મેળવવા માંગતા નથી એવું માનવામાં આવશે. એટલે કે તમારે ફરજિયાત બીજી વખત હાજર રહેવાનું છે અને જિલ્લા પસંદગી જે તમે એક વખત કરી હતી બાવીસથી એકત્રીસ તારીખ વચ્ચે, એ એના ઓર્ડર રદ કરેલા છે, એટલે કે એ માન્ય નહીં ગણાય, માટે તમારે ફરીથી હાજર રહેવું પડશે. હવે આપણે બીજી વાતો કરી લઈએ. તો સત્તર પાંચ બે હજાર પચીસનું જે કટ ઓફ હતું એ યથાવત રહેશે, એટલે કે જેમ એમનું જેમનું તેમ રહેશે. તો એનો મતલબ એ છે કે જે વિજ્ઞાન પ્રવાહવાળા છે એમનું કટ ઓફ એકાણું એકાવન પોઈન્ટ પંચાણું, તો એકાવન પોઈન્ટ પંચાણું માર્ક્સવાળા કાં તો એના કરતાં જે પણ ઉપરના માર્ક્સના છે બધાના કોલ લેટર નીકળશે. કેટેગરી કઈ તો ઓપન દિવ્યાંગ ઉમેદવારો માટે ચોસઠ પોઈન્ટ પચીસ, પછી સી કેટેગરીના દિવ્યાંગ ઉમેદવારો માટે પાસઠ પોઈન્ટ એકોતેર મેરિટવાળાને બધાને બોલાવવામાં આવેલા છે. હવે વિજ્ઞાન પ્રવાહ સિવાયના એટલે કે જે સામાન્ય પ્રવાહના ઉમેદવારો છે એમનું ઓપન કેટેગરી માટે જે કટ ઓફ છે એ અડસઠ પોઈન્ટ બત્રીસ અને જે માજી સૈનિક છે એમને પણ બોલાવેલા બોલાવેલ છે, તો એમનું કટ ઓફ સાઠ પોઈન્ટ બેતાળીસ અડત્રીસ. પછી દિવ્યાંગ જૂથ જે છે તો સામાન્ય પ્રવાહના દિવ્યાંગ ઉમેદવારો માટે મેરિટ એ કેટેગરીમાં ચોસઠ પોઈન્ટ પચીસ ચોસઠ, સી કેટેગરીમાં પંચાવન પોઈન્ટ સિત્તેર સિત્યોતેર અને ડી અને ઈ કેટેગરીમાં ત્રેસઠ પોઈન્ટ સિત્યોતેર. તો દિવ્યાંગ ઉમેદવારોને સાયન્સ અને સામાન્ય પ્રવાહ બંને અને સાયન્સવાળા અને સામાન્ય પ્રવાહની ઓપન કેટેગરીના, તો આ કુલ ચાર જાતના ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે.
તો આટલા મેરિટવાળાના અત્યારે કોલ લેટર નીકળશે, એટલે કે આ કુલ પાંત્રીસો ઉમેદવાર છે અને પાંત્રીસો મેરિટ ક્રમાંક જેમનો છે એ બધા આવી ગયા છે. હવે ઘણા બધા સાયન્સવાળા છે, દિવ્યાંગ છે, તો એમનો મેરિટ ક્રમાંક પાંત્રીસોની પાછળ પણ હશે, તો એમને પણ બોલાવેલા છે. એટલે કે આમની સંખ્યા થોડી એડ થશે, વધારે હશે. તો એકાદ દિવસ એવો રાખશે કે દિવસે વધારે બોલાવવામાં આવે અને બાકીના દિવસે બસો બસો બોલાવવામાં આવશે. તો આ પ્રમાણે બધા ઉમેદવારોને બોલાવેલ છે. તો વીએસબી ડીપી ગુજરાતની જે વેબસાઇટ છે ત્યાંથી તમારે કોલ લેટર જે ગુજરાતી માધ્યમ છે એના પર ક્લિક કરીને ડાઉનલોડ કરવાના છે. તો કોલ લેટર કઈ રીતે ડાઉનલોડ કરવા એ તમે બધા જાણો છો, પણ અત્યારે ઘણાને સેમ જૂના કોલ લેટર નીકળે છે. તો એના માટે તમારે આ જે મોબાઈલ છે એ બદલી લો અથવા લેપટોપ છે એ બદલો અને તમારું જે બ્રાઉઝર છે એ બદલો. એટલે કે જૂની વખત જે કોલ લેટર નીકળ્યા છે તો એનો એ મોબાઈલ, લેપટોપ કે બ્રાઉઝર વાપરતા હશો તો તમારો સેમ કોલ લેટર નીકળશે. તો એ બદલીને તમે કોલ લેટર કાઢો છો તો તમારા કોલ લેટર નવા જે છે એ નવી તારીખ પ્રમાણેના નીકળશે. સાથે કોલ લેટરમાં નવી તારીખ આવશે, એટલે કે કોઈ જૂની તારીખવાળા કોલ લેટર રાખતા નહીં. તે ઉપરાંત તમારા મોબાઈલ છે, લેપટોપ છે અને બ્રાઉઝર ન બદલવું હોય તો ક્લિયર કેચે હિસ્ટ્રીમાં જઈને ક્લિયર કેચે કરશો તો પણ તમારા નવા કોલ લેટર નીકળશે. તો કોલ લેટર કઈ રીતે ડાઉનલોડ કરવા એ બાબતથી તમે બધા અવગત છો અને આ રીતે તમારા કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. આ જે વિગતો આપી છે બધી તમારે અંદર લખવાની છે, એડ કરવાની છે અને પછી જે કેપ્ચા કોડ છે એનો સરવાળો બાદબાકી જે થાય એ કરીને ગણતરી કરવાની છે અને પછી લોગિન કરવાનું છે. તમે લોગિન કરશો તો લોગિન કર્યા બાદ આ રીતની વિગતો ખુલશે અને એમાં ડાઉનલોડ કોલ લેટર જે છે તમારે ખોલવાનો છે અને આ તમારી એપ્લિકેશન પ્રિન્ટ છે, મેરિટ છે એ પણ જોવા માંગતા હો તમે કરી શકો છો. તો આ રીતે કોલ લેટર તમારો ડાઉનલોડ કરી શકો છો. તો ધોરણ છ થી આઠ માટે એક સરસ મજાના ન્યૂઝ છે. તો જે ધોરણ છ થી આઠવાળા છે એમના કોલ લેટર દસમી જૂન બે હજાર પચીસથી નીકળી રહ્યા છે અને રોજના સાતસોથી આઠસો ઉમેદવાર બોલાવવામાં આવશે. તો આ રીતે એમની જે ભરતી પ્રક્રિયા છે જૂન મહિનામાં મોટા ભાગની ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ જશે અને જે ક્રમિક ભરતીનું તમે વિચાર કરીને બેઠા હતા તો છ થી આઠની ભરતી પ્રક્રિયા પ્રથમ પૂર્ણ થશે અને ત્યારબાદ એકથી પાંચની આ ઓપન માટેનો રાઉન્ડ છે, એના પછીના બીજો, ત્રીજો, ચોથો રાઉન્ડ પણ પડશે. તો આ રીતે જે ભરતી પ્રક્રિયા તમે વિચારી રહ્યા છો એ ઝડપથી પૂર્ણ થશે. તો આ રીતની કામગીરી છે. સાથે ડોક્યુમેન્ટ જોડે અત્યારે એકથી પાંચવાળા લઈને જજો. પ્રથમ દિવસની જે પ્રક્રિયા છે ત્યારબાદ આપણને ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે શું ફરીથી નથી માંગતા અને કઈ રીતની પ્રક્રિયા કરાવે છે. તો આપ સૌનો આભાર. Thank you very much. Exam Saathi channel હજુ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ હજુ કરી લેજો. Thank you very much.